જય મુરલીધર. બધા દાયરાને જાજાદી પછી બધા દાયરાને જાજાથી રામ રામ. હે બહુ જાજાદી પછી તો આપણે વરી પાછો એક બ્લોગની શરૂઆત કરી. હા, આંગળે ને અત્યારે સાડા પાંચ જેવો ટાઈમ થયો છે ભાઈ. હવે આંગળી નાહી ધોઈ અને કામમાંથી થયા છે ફ્રી. આડાવરા આડાવરા ઝીણા મોટા ઝીણા મોટા આપણે કામ બધા ચાલુ હોય, એમાંથી જો હવે ફ્રી થયા છે. હવે આપણે જો ને આંગળી નવરા થયા, મેં હાલો આજે વ્લોગે બનાવી અને આજે જવાનો વિચાર છે રાઈડમાં ભાઈ. તો હમણાં આપણે બધા એનિમલ બાંધ્યા છે, ગાયું બે આમની બાંધ્યું અને આમની બાંધી છે લક્ષ્મી. લક્ષ્મીને આંગળી ધમારી, ઘણા દિવસથી ધમારી હરખી નથી, કેમ કે હું તો ધમારવાનું ચાલુ હોય પણ હરખી નહોતું વેરું આવતું, એટલે સટસુટ જેવી રીતના દીવું તેવું ધમારતા હોય, હરખીથી ધમારવાનું વેરું નહોતું હોય. તો આંગળી જો હરખીથી ધમારી છે અને અહીંયા બાંધી હતી, એ ભૂકો ખાઈએ. અને ભાઈ બે દિવસ ત્યાં તો પવન એટલે વાતું પૂર્યું છે બીજી રીતનો છે. આજના વિડીયોમાં તમને વ્લોગમાં થોડોક પવનનો પ્રોબ્લેમ રહે પણ એ થોડુંક હલવી લેજો. હવે આજે ભાઈ બહુ જાજાદી પછી રાઈડમાં જવાનું છે. રાઈડ તો બહુ જ હમણાં ઓછી જ કરી નાખી હાવ, અને એમાંય વળી આગતો હું તો નાનકડો એવો રાઉન્ડ હોય ભાઈ અહીં ને અહીં આપણે બાજુમાં ને બાજુમાં. અને આજે થોડોક મોટો રાઉન્ડ કરવાનો વિચાર છે. અહીંથી આપણે છ સાત કિલોમીટર જેવો દરિયો થાય છે, તો આજે દરિયે જવાનો વિચાર છે. એનું કારણ મેન તો કંઈ ખાસ એવું નથી, મારો તો કંઈ એવો કંઈ રાઇડિંગનો વિચાર નહોતો, પણ હમણાં દાદુભાઈના છોકરા છે ને બે વેકેશન છે એટલે અહીંયા છે, એ હમણાં ઘણા દિવસથી આ વાહે લઈ ગયા હતા કે કાકા ઘોડી આંકવી ઘોડી આંકવી. મેં હાલો આજે કંઈક પ્લાન કરી અને લાંબે પલે વયા જાય એટલે માટીનો શોખ પૂરો થઈ જાય. હરખોથી આમ લાંબો રનિંગ હોય ને તો ઘોડી એ ધીરી પડી જાય એટલે હરખીથી હાલવાની મજા આવે ને છોકરાઓને હાંકવાની મજા આવે. એટલે મેં હાલો આજ તો દરિયા કોમ જ નીકળી જાય. અહીંથી લગભગ છ સાત કિલોમીટર જેવું થાય છે, એટલે અહીંથી ધીરે ધીરે પડ્યા જા. હું તો હમણાં માટી આવી ગયો. હું કે મોજમાં ને ચડ્ડા બડા પહેરીને આવી ગયા, પાટલું લેવાની સગવડ છે નહીં ભાઈ અમારે, હાચો ને?
મોજમાં હો. ના, ખોટું ખોટું.
તો તો ક્યાં પાટલું તો છે નહીં, સડા પહેરીને રખડીને ઘૂમરા દઈએ એમ ને.
ગરમી બહુ છે અટાણે.
હા, માટી વાતુમાં તો કોઈ ભૂગે જ નહીં, આડાવરી વાતું જ નાખવામાં કોઈ ભૂગે જ નહીં. ત્યારે ઘોડી આંકવા જાવી કા.
ઘોડિયાકવા જાવી હો.
હમ માટી ઘણા દી થયા ભાઈ વાહે લાગ્યા હતા, પણ આમાં મુહૂર્ત ના હોય, આવું બધા ભેગા આવતા હોય એના મારાનામાં મુહૂર્ત ના થતા હોય ભેગા આમાં. તે આજ માન મેળે આવ્યું મેં હાલો આજ છોકરાઓને ચક્કર મરવી દઈ. તે હાલો હવે સમાનમાં પડ્યો હોય સમાન લેતા આવો, સમાન લઈ અને સમાન કરી ઘોડીને અને પછી ધીરે ધીરે જો હવે સાડા પાંચ જેવો ટાઈમ થયો છે, હવે તપે ઓછો પડી ગયો અને ધીરે ધીરે પવન તો આજે સારો હોય એટલે બહુ એવું કંઈ વાંધા જેવું છે નહીં.
હા, તો હાલો લેતા આવી.
તે નાનકડી એવી રાઈડ કરાવી, દી હાથમાં મોર પાછા આવશું. લગભગ દોઢથી બે કલાક જેવી રાઈડિંગ ચાલશે ભાઈ. હમણાં તો ભાઈ ચોકડું ઘી ફેરવડે કે ભૂલાઈ ગયું, અવરું ને હવરું જાય હાલે હાલો. ઘોડી હમણાં ઘણા દી થી ઊભી છે, સાત આઠ દી તો ચોકડું જ નથી ચડાવ્યું અને ઉમે આવી ગયો હોય તો પારવો પારવો આઈને આઈ નાનકડો એવો રાઉન્ડ લાગ્યો હોય, લાંબે ભલે ક્યાંય ગઈ જ નથી હમણાં કેટલો ટાઈમ થયા ઘોડી. ત્યાં દી હરખોથી પગ મોકરો કરી લઈએ બસ.
અને સામાન આપણો ભાઈ રેગ્યુલર જે જૂનો છે ને કાયમનો એ જ નાખવાનો છે, કાંઈ એમાં નવીન કરવાનું નથી. અને હવે થોડોક સામાન એ જૂનો થયો છે, નવો કરવાનો વિચાર છે થોડોક. હમણાં રાઈડ ઓછી કરું એટલે હું એ કાંઈ એવો કઈ નવો સામાન કરતો નથી. તો થોડાક દી પછી મેળ આવે તો પથારીયું, ધમપટો, લગામ ને ચોપડા મોયડો ને એવું બધું થોડુંક નવું સટસૂટ કરવાની જરૂર છે. તો એ કંઈક વિચાર્યું રનિંગમાં. હમણાં બહુ એ કંઈ હાંકતો નથી, મને ઉધમ ચડતો નથી કઈ લેવાનું. હા, એક આ બહુ થઈ ગયું લગામ પંગ પટ્ટો જ્યાં સુધી બંધાય ને એટલે ઘુમરા જ મારી રાખે. ભાઈ જો સામાન કરી અને નાસ્તા પાણી કર્યા હતા, ટાઈમ થઈ ગયો છે છ દીવો. અને હમણાં છોકરા કહે કે કાકા કે પેગડા હોય તો પેગડા નાખવા નથી. હવે હમણાં જૂના પાના પીડ્યા હતા આપણા વખારમાંથી ગોઈતા ને નીકળી તો ગયા એમનો આંગળી તો પેગડા ચડાવી દીધા. નાલો હવે છ દીવો ટાઈમ થયો, હવે ત્યાં પુગાઈ એમ તો ટાઈમ ઘણો થઈ ગયો અને પલોય ઘણો છે, હવે વાંધો નહીં આવે એમ તો દી ઘણે મોડો સુધી હાથમાં હે. હાલો જો હવે આપણે ભાઈ ટાયર બદલાવી નાખ્યો હે, અડધો કિલોમીટર જેવી મેં આઈકી. અને હવે દીધી છે મુકાને ઓડા માટીને, એટલે ધીરે ધીરે આંકવાનું કીધું, ઉતામળી કરવાની થતી નથી ઘોડી. આવ ધીમે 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 રાઈડ કરવાની થાય. માટીને પેગડા હે ને એટલે આંકવાની મજા આવી હે.
જાગ ડચકારો કર જરા જરા. છોકરાઓની લગામ શું છે હરખી સેટ ના આવે ને એટલે ઘોડી હાલતી નથી અને હું મેં હાંકવાની નથી, આવી જ રીતના સ્લો સ્લોમાં જ હાંકવાની છે, કેમ કે પછી છોકરાઓ પાસે ઘોડી ઉતામળી થઈ જાય તો હરખી પકડી ના હાકે, એટલે ધીરે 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 રાઈડ કરાવી દે એટલે એને મજા આવી જાય. હાલો ભાઈ, જો હવે રસ્તો થઈ ગયો છે આપણો વાપસીનો. આપણે જવાનું હતું દરિયા સુધી, પણ દરિયામાં આગળ એવું છે કે રસ્તામાં કામ ચાલુ છે, એટલે હવે બીજા રસ્તા ગોતવા નાડાવરા ઘુમરા દેવાની, એના કરતાં આપણે ભાઈ પ્લાન કર્યો છે કેન્સલ દરિયે જવાનો. હવે અહીંથી મતલબ દરિયો તો હતો ખાલી બે કિલોમીટર જેવો જ, તો હવે અહીંથી પ્લાન કરી નાખ્યો કેન્સલ આપણે. હવે અહીંથી વળી પાછો ડ્રાઈવર થઈ જાય સ્વાઈપ, હે ને માટી કારીગરો થઈ ગયા એમના. અબો અરે વાહ, ચડી ગયો માટી, વાહ ભાઈ વાહ, ધીરે ધીરે હો ભાઈ. આવી ગયા હે રાજોલ રાજોલ માતાજીના મંદિરે. જો આપણે મોટરસાયકલ વાળા વહેલા પૂગી આવ્યા અને હમણાં જો ઘોડી વાળા ભાઈ આવે છે. જાઓ જાઓ,
હું ચડો એક ફેર, એક હું ચડો એક ફેર ટ્રાય તો કરવા દે. સિંહ અરે હાલ કાકા ચડો.
હાલો ચડી જાઓ. હાલો, માટીયું ચડવાની ટ્રાય કરે ભાઈ. અવડા અવડા માટીયું અને ચડી નથી શકતા. હરમ કરો બે, હરમ કરો, હરમ હરમ. હવે તો પૂરા લાગો હો બે, ઓકે ઝીણકા નથી. હા ચડ્યો ચડ્યો લે. અરે અરે માટીએ ચડી લીધું, ચંપલ પડી ગયા આમાં. હુરી કીને કેવા જાવી દીપક? હે દીપક, આ હુરી કીને કેવા જાવી ભાઈ? હાલો હવે ભાઈ જો દિયાતમાંનો સમય થઈ ગયો છે, ઘરે પૂગ્યો ને તા તો દી હાથમી જાહે અને પછી હજી ઘરે જઈને ઘોડી નમારવી ધમારવી જો હે. હાલો એ તમારવાની બે માટીઓ ને હું નહીં તમારી હો. હા એ તમારે તમારવાની. હાલો જાવા દો, હાલો હાલો જવા દે.
હરખું પકડી રાખજે એટલે હલબલે નહીં.
ચાલો ભાઈ, જો ટાઈમ થઈ ગયો છે સવા સાતનો ને હવે આપણી રાઈડે પૂરી થઈ ગઈ. હવે અહીંયા સામાન ઉતારીને ઘોડીને બાંધી હતી. હવે દીપક જરાક તમારી નાખે, હવે એ તમારી નાખે અને આપણે હવે જોગાણની તૈયારી કરવી દો. ઘોડીનું જોગાણ તૈયાર કરી નાખીને બધું થઈ જાય. નામી ભાઈ આપણે જવું હતું ત્યાં તો નતા પૂગ્યા, પણ અડધે રસ્તે સુધી ગયા હતા. અડધે નહીં પણ અડધાથી થોડોક ઓછો જ રહ્યો હતો, એટલે સુધી ગયા હતા ને મોજ મજા આવી ગઈ. નામી અને રાઈડે થઈ ગઈ, નાનકડી એવી રાઈડે થઈ ગઈ. અને આજનો વ્લોગ તો અહીંયા એન્ડ કરી દઈએ. હાલો ઘોડીનું જોગાણ બોગાણ બનાવી નાખી એટલે થઈ જાય ફ્રી. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો હોય જરા કમેન્ટ કરીને કહેજો. સારો લાગ્યો હોય તો એક લાઇકનું બટન દબાવજો અને ચેનલમાં જો નવા નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. તો thank you, જય મુરલીધર બધા ડાયરાન ભાઈ.